બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે ત્રયોદશો અધ્યાય. યમપુરીનું વર્ણન જાણ્યા પછી ગરુડજીએ ભગવાન નારાયણને કહ્યું કે હે ભગવાન, તમે મને યમલોકનું તો વર્ણન કર્યું, પરંતુ હવે ધર્માત્મા પુરુષ સ્વર્ગને ભોગવીને ફરી જ નિર્મળ કુળમાં ઉત્પન્ન થાય છે, તે કયા પ્રકારે માતાના ગર્ભમાં આવે છે? આ સાંભળીને ભગવાન કહે છે કે જે સત્કર્મવાળા લોકો છે તે શુદ્ધ અને સારા ઘરમાં જન્મ લે છે. એમના માતા પિતાનું એક નિશ્ચિત રૂપ હોય છે અને તેઓ નિયમ અનુસાર ભાવ કર્મ કરે છે. મનુષ્ય તે ઋતુકાળમાં તો 4 દિવસ સુધી નારીનો સ્પર્શ ન કરે, કેમ કે આ અવસ્થામાં શરીર દોષ રહે છે અને ચોથા દિવસે વસ્ત્ર સહિત સ્નાન કર્યા પછી નારી શુદ્ધ થઈ જાય છે. એના પછી 7 દિવસ ઉપરાંત તે યોગ્ય થાય અને તે દેવતાઓની પૂજા કરી શકે છે, વ્રત કરી શકે છે. સાતમા દિવસની અંદર કોઈ પણ પ્રકારનું ગર્ભાધાન ના થવું જોઈએ. આઠમા દિવસે ગર્ભાધાનથી જ પુત્ર ઉત્પન્ન થાય છે. સમરાત્રિ અને દિવસમાં પુત્ર ઉત્પન્ન થવાના વિધાન બતાવવામાં આવ્યા છે અને વિષમ રાત્રિઓમાં પુત્રી પેદા થાય છે. સામાન્ય રૂપથી ઋતુકાળ 16 રાત્રિઓ સુધી ચાલે છે અને 14મી રાત્રિનો પ્રસંગ નિશ્ચિત રૂપથી ગર્ભની સ્થિતિમાં પરિવર્તિત થાય છે અને ધર્માત્મા તથા ગુણવાન પુત્રની ઉત્પત્તિ થાય છે. આ પ્રકારે સામાન્ય પ્રકૃત રાત્રિ સાધારણ જીવોને નથી મળતી. સ્ત્રી પાંચમા દિવસે મધુર ભોજન કરે અને તીખા તથા ખારા ભોજનથી દૂર રહે, કેમ કે સ્ત્રીનું ક્ષેત્ર એક રીતથી ઔષધિઓનું પાત્ર છે અને બીજ અમૃતની સમાન હોય છે. સારું બીજ ક્ષેત્રથી સારા ફળની પ્રાપ્તિ થાય છે. આનું વિધાન ખૂબ જ ઉત્તમ છે. ચંદન તથા ફૂલ ધારણ કરી શુદ્ધ વસ્ત્રોને પહેરીને ઉત્તમ સૈયા પર સૂવે, કેમ કે પ્રસંગના સમય જેવી ચિત્તની સ્થિતિ હોય છે અને તે જ પ્રકારથી તે ખુશ હોય છે અને સંતતિ પર પણ એ જ પ્રકારની અસર પડે છે. જે મનુષ્ય પૂર્વજન્મમાં તીર્થયાત્રા અને તપનું મહાપુણ્ય પ્રાપ્ત કરે છે તે તેના ફળ સ્વરૂપ પોતાની યુવા અવસ્થામાં દિવ્ય સ્ત્રીને પ્રાપ્ત કરે છે. તે હંમેશા અનાત્મા અને આત્માના સંબંધના વિષયમાં વિચાર કરે છે અને આવો પુણ્યવાન પુરુષ હંમેશા બ્રહ્મના વિષયમાં વિચારતો રહે છે. એ પછી આગળ ભગવાન નારાયણ ગરુડજીને કહેતા કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ આ 5 સ્થૂળ તત્વ છે અને આ પિંડ આ પંચભૂતોથી બનેલું છે. હે પક્ષીરાજ ગરુડ, હાડકા, ત્વચા, નાડી, રોમ અને માંસ આ 5 ગુણ ભૂમિ દ્વારા પ્રાપ્ત થાય છે અને જળથી લાળ, મૂત્ર, વીર્ય, મજ્જા અને લોહી બને છે.
ભૂખ, તરસ, આળસ, ઊંઘ અને આભા આ તેજના ગુણથી પેદા થાય છે. વાયુ દ્વારા દોડવું, રમવું, અલગ અલગ પ્રકારની ચેષ્ટા કરવી, કૂદવું, ઓળંગવું એ જન્મ લે છે અને આકાશ દ્વારા મોહ, સંદેહ, ચિંતા, શબ્દ વગેરે ઉત્પન્ન થાય છે. મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત આ અંતઃકરણના ચાર નામ છે અને આ બધાની સ્થિતિ પહેલા જન્મના કર્મના અનુસાર હોય છે. એની સાથે કાન, ત્વચા, આંખ, નાક અને જીભ આ જ્ઞાનેન્દ્રિયો જોડાયેલી હોય છે. જ્યારે વાક, હાથ, ગુદા, પગ, લિંગ આ કર્મેન્દ્રિયો છે. વાયુ, દિશાઓ, સૂર્ય, પ્રચેતા, ઇન્દ્ર, મિત્ર જ્ઞાનેન્દ્રિયો દેવતા હોય છે. હૃદયમાં પ્રાણ, ગુદામાં અપાન, નાભિમંડળમાં સમાન, કંઠદેશમાં ઉદાન અને બધા શરીરમાં વ્યાન સ્થિત છે. ડકારને નાક કહે છે અને ઉન્મિલનમાં કુર્મવાયુ કહેવામાં આવ્યો છે. વ્યવહારિક શરીરમાં 3.5 કરોડ રોમ હોય છે, 7 લાખ વાળ હોય છે, 20 નખ કહેવામાં આવ્યા છે, સામાન્ય રીતે 32 દાંત કહેવામાં આવ્યા છે. 1000 પલ માંસ હોય છે, 100 પલ લોહી હોય છે, મેદા 10 પળ હોય છે, 17 પલ ત્વચા હોય છે, 12 પલ મજ્જા હોય છે, 3 પલ મહારક્ત હોય છે, શુક્ર 2 પાવ છે, શોણિત 1 પાવ કહેવામાં આવ્યા છે. દેહમાં 360 સ્થૂળ હાડકાં હોય છે તથા નાડીઓ શરીરમાં કરોડો કહેવામાં આવી છે. 50 પલ પિત્ત હોય છે અને એના અડધા એટલે કે 25 પલ કફ હોય છે. હંમેશા ઉત્પન્ન થવાવાળી વિષ્ઠા અને મૂત્રનું કોઈ નિયમિત પરિણામ હોતું નથી. બધા ભુવન, પર્વત, દ્વીપ, સાગર, આદિત્ય વગેરે ગ્રહ પરમાર્થિક શરીરમાં છે. પરમાર્થિક દેહમાં 6 ચક્ર નિશ્ચય હોય છે કે જે ગુણ બ્રહ્માંડમાં કહેવામાં આવ્યા છે. આ બધા ગુણ યોગીઓના અવધાન અને ઉપાધિમાં આવે છે. એમને હું તમને જણાવું છું. પગની નીચે તળ જાણવું અને પગની ઉપર વિતળ છે. ઘૂંટણમાં સુતળ જાણો અને ગુપ્તેન્દ્રિયો જોડ સ્થાનમાં મહાતળ જાણવું. સક્રિયના મૂળમાં તલાતળ અને ગુહ્ય દેશમાં રસાતળ, કઠીમાં પાતાળ છે અને આ રીતે 7 લોક કહેવાય છે. નાભીમાં ભૂલોક, એના ઉપર ભૂલોક, હૃદયમાં સ્વર્ગલોક, કંઠદેશમાં મહરલોક, મુખમાં જનલોક, લલાટમાં તપોલોક અને બ્રહ્મરંધ્રમાં સત્યલોક જાણવું જોઈએ.
ત્રિકોણમાં મેરુ સ્થિત છે, નીચે કોણમાં મંદરાંચલ અને દક્ષિણ કોણમાં કૈલાસ અને વાયવ્ય કોણમાં હિમાલય છે. એના ઉર્ધ્વરેખા ઉપર નિસર્ગ પર્વત, દક્ષિણ રેખામાં ગંધમાદન અને વામ રેખામાં રમણાંચળ પર્વત છે. અસ્થિઓના સ્થાનમાં જંબુદ્વીપ અને શાકદ્વીપના સ્થાન પર મજ્જા, કુશદ્વીપના સ્થાન પર માંસ અને કૌંચદ્વીપ પર શિરાઓની સ્થિતિ છે. આની સાથે સાથે ત્વચામાં સાલમલી દ્વીપ, રોમમાં નખોમાં પુષ્કર દ્વીપની સ્થિતિ જાણવી જોઈએ. આ સાંભળીને ગરુડજી ભગવાનને પૂછે છે કે તમે મને અજપાનું ઉત્તમ કાર્ય પણ બતાવો, કેમ કે એનાથી જીવનો જીવ ભાવ છૂટી જાય છે. ભગવાન નારાયણ કહે છે કે મનુષ્યને મૂળાધારને સ્થિત કરીને નાભી, હૃદય, ગળા અને ભ્રમરોની વચ્ચે શેષ ચક્રનું ચિંતન કરે. વ, શ, સ, સ ચાર દળવાળા અગ્નિ સમાન મૂલાધાર ચક્ર હોય છે અને અલગ અલગ ચક્ર હોય છે. એની ઉપર 1000 દળવાળું કમળ છે, જે આનંદ અને શિવમય છે. આ કમળદળ શાશ્વત અને જ્યોતિથી પરિપૂર્ણ છે. મનુષ્ય તે સાધનામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ગુરુ તથા ગણેશજીનું વ્યાપક રૂપમાં ચિંતન કરે. પંડિતો દ્વારા રાત દિવસમાં શ્વાસની ગતિ 2,16,000 કહેવામાં આવી છે. જ્ઞાની લોકો હમ સો હમ શહ એ મંત્ર જે જીવ તત્વ છે એનો જાપ કરે છે. એમાં ગણેશજી માટે 3000, હરિ માટે 6000 અને બ્રહ્મા માટે 6000, જીવાત્મા માટે 1000 અને ગુરુ માટે 1000 તથા ચૈતન્ય આત્મા માટે 1000 આ પ્રકારની જપની સંખ્યા છે. મુનીશ્વર લોકો ચક્રમાં સ્થિત બ્રહ્મ અને કિરણોમાં દેવતાઓનું ચિંતન કરતા હતા. મનુષ્યને એકાગ્રચિત થઈને પરમ ધર્મનું ધ્યાન ધરવું. આ ઉપરાંત ગુરુના ઉપદેશ દ્વારા મનુષ્ય ગાયત્રી મંત્રનો જાપ કરે અને બધા ચક્રોની માનસિક પૂજા કરે, પોતાના ગુરુનું ધ્યાન ધરે, કેમ કે ગુરુના હાથોમાં અભયદાનની શક્તિ છે. ગુરુના ચરણામૃતથી પોતાનું શરીર ધોવે અને પંચ પ્રકારથી એનું સ્તવન કરે અને પછી 6 ચક્રોમાં સંચરિત અને 3.5 વલયવાળી કુંડલીને આરોહ અને અવરોહના ક્રમમાં ધ્યાન લગાવે. બ્રહ્મરંધ્રથી બહાર ગયેલી સુષુમ્નાનું ધ્યાન કરે, કેમ કે આ માર્ગમાં થઈને જીવને વિષ્ણુ પરમપદના રૂપમાં પ્રાપ્ત થાય છે. પછી વહેલી સવારે પરબ્રહ્મનું ધ્યાન કરે અને ગુરુના ઉપદેશથી સ્વયંને સ્થિર કરે અને કહે કે હંમેશા જ તમારું ચિંતન કરું છું. ગુરુના ઉપદેશ વગર મનુષ્ય યોગથી ભ્રષ્ટ થઈ શકે છે અને આ રીતે અંતર્યોગની સાધના કરી ફરી બહિર્યોગ કરે કે જે પુરુષ પોતાના દેહમાં અધિમાનમાં રહે છે.
તેઓ યોગ્ય પ્રકારથી યોગિક ક્રિયાઓ નથી કરી શકતા. તપ, યોગ વગેરે મોક્ષના માર્ગ થવા પછી પણ હે ગરુડ, મોક્ષ માટે સર્વોત્તમ વિધાન ભક્તિનું વિધાન છે. યોગી પુરુષ પણ ભક્તિ જ સનાતન મોક્ષને પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે ત્રયોદશો અધ્યાય. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, વિષ્ણુ ભગવાન કી જય.